સરકારના ખર્ચાળ ખેતીના માર્ગદર્શન સામે ભાવનગરના અંધારિયાવડના એક જ પરિવારના 400 વધુ સભ્યો ધરાવે છે અને આ પરિવાર બે ભાગમાં તેનો ડુંગરાળ વિસ્તારની મધ્યે કુદરતના ખોળે વસવાટ કરી સરકારની અપેક્ષા વિના પોતાનું ગામડું, પોતાની વ્યવસ્થા અને પોતાની ખેતી પદ્ધતિએ સારી હોટલમાં ફૂડ બનાવવા સ્પેશિયલ ક્વોલિટીના શાકભાજીનું ઉત્પાદન કરી સ્પેશિયલ કેટેગરીના ઓર્ડરો મારફત સારી કમાણી કરી ભણતર કરતા ખેતીનો ધંધો ગણતરવાળો વધુ તેઓ પુરાવા કર્યું છે.
ભાવનગરમાં શિમલા જેવું વાતાવરણ ઊભું કરીને યુવા ખેડૂતે કરી કરામત, જાણો કેવી રીતે કરી લાખોની કમાણી. Bhavnagar જિલ્લાના એક પ્રગતિશીલ યુવાએ આધુનિકતા અપનાવીને ખેતી કરી, હવે કરે છે લાખોની કમાણી. આમ Bhavnagar શહેરથી અંદાજે 20 કિલોમીટર આવેલા અંધારિયાવાડમાં એક જ પરિવારનું સંયુક્ત મોટું કુટુંબ વસવાટ કરે છે. અંધારિયાવાડમાં વર્ષ 2016થી આધુનિક ખેતી કરતા યુવાન ખેડૂત કિશોર વેગડ હાલમાં શિમલા મિર્ચ અને ખીરા કાકડીની આધુનિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે અને જિલ્લાના પ્રગતિશીલ યુવાએ આધુનિકતા અપનાવીને ખેતી કરી હવે કરે છે લાખોની કમાણી. જોકે આ સાથે તેઓએ અન્ય પ્રકારની પણ વિવિધ ખેતી કરી રહ્યા છે.
ઘણી બધી યોજનાઓનો લાભ લઈ, ખાસ કરીને મલ્ચિંગ, ગ્રો કવર્સ, સ્વરોજગાર નર્સરી આવી યોજનાઓનો લાભ લઈ અને સારી એવી ખેતી કરે છે. સાથે સાથે ધરુ ઉછેર પણ કરે છે અને ખાસ કરીને જોઈએ તો છેલ્લા 7-8 વર્ષથી શિમલા મિર્ચ એટલે કે કેપ્સિકમ એમની ખેતી કરી છે અને ખૂબ જ સારી એટલે કે સારામાં સારો નફો પણ મેળવે છે અને સારી આવક મેળવી અને પોતાનું અને પોતાના પરિવારનું, જેમાં પરિવારમાં પણ ખૂબ જ મોટો પરિવાર છે, એમનું પોષણ કરે છે અને સારામાં સારા નફો એમાંથી રળી આપે છે.
ભાવનગરના અંધારિયાવાડમાં રહેતા કિશોરભાઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ તેમને સરકારની સબસિડીનો લાભ મેળવી અને સરકારની સબસિડીમાંથી તેમણે ડોમ ઊભા કર્યા છે. આ બે ડોમમાં એકમાં શિમલા મરચાં અને એકમાં ખીરા કાકડીનું વાવેતર કર્યું છે. સરકાર દ્વારા 65% સબસિડી આપે છે. દરેક ડોમનો ખર્ચ 3.50 લાખ જેટલો થાય છે અને તેમણે બે ડોમમાં હાલ શિમલા મરચાં અને ખીરા કાકડીનું વાવેતર કર્યું છે, જેમાં ઉત્પાદનની શરૂઆત થઈ ગઈ છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar યુનિવર્સિટીમાં સમાજશાસ્ત્રમાં ગ્રેજ્યુએટ થયેલા યુવાન ખેડૂત કિશોરભાઈએ વધુમાં જણાવ્યું હતું કે તેમના પિતા અગાઉ સામાન્ય કપાસ, મગફળીને ડુંગળીની ખેતી કરતા હતા, પરંતુ વર્ષ 2016થી તેમણે શિમલા મરચાની ખેતીનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ એક વર્ષ ડ્રોપ લઈને ફરી વર્ષ 2023થી શિમલાના લાલ, પીળા અને લાલ મરચાનો વાવેતર તેઓ કરી રહ્યા છે. જોકે આ મરચાની માંગ ખાસ કરીને રેસ્ટોરન્ટ, હોટલ્સ જેવા સ્થળો ઉપર વધારે રહેવા પામે છે. જે કોઈને જોતા હોય છે તે એડવાન્સમાં બુકિંગ કરાવે છે અને ત્યારબાદ તેટલી માત્રામાં મરચાં મોકલી આપવામાં આવે છે.
આ છે આપણે અભ્યાસ, પહેલાં અભ્યાસની વાત કરું તો મેં ટીવાય બીએ પાસ કરેલું છે, ગ્રેજ્યુએટ સૌ. પછી અભ્યાસ પૂર્ણ થતાં હું ખેતીમાં આવ્યો અને ખેતીમાં મેં કોઠા સૂઝથી પહેલાં નાનું ડોમ બનાવ્યું હતું, પછી અત્યારે હાલ સબસિડીમાં મને સરકારશ્રી દ્વારા મિની નેટ હાઉસ મળેલા છે બે, અને એમાં હું અત્યારે હાલ ખીરા, કાકડી, કેપ્સિકમ એવા વિવિધ શાકભાજીની ખેતી કરું છું.
ખેડૂત કિશોરભાઈએ જણાવ્યું હતું કે શિમલા મરચા ખાસ કરીને Bhavnagar જિલ્લાની સ્થાનિક ખેતી નથી, પરંતુ ડોમમાં શિમલા મરચા અને ખીરા કાકડીનું વાવેતર કરવાથી તાપમાન જળવાઈ રહે છે, જેને પગલે ઉતારો સારો આવે છે. હાલમાં ઠંડીની સિઝનમાં ઝાકળની અસર થતી નથી. ડોમમાં મરચાનું ઉત્પાદન વધારે થાય છે, જેથી બગાડવાનો પણ કોઈ પ્રશ્ન રહેતો નથી. યુવાન ખેડૂત કિશોર વેગડે જણાવ્યું હતું કે ખેતીમાં લગભગ તેમને 17 વર્ષ થઈ ગયા છે. પહેલા તેઓ અભ્યાસ કરતા હતા અને ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ તેમના પિતા ખેતી કરી હતી કે જેમાં શીલા ચાલુ ખેતી કરતા હતા. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ કિશોરભાઈએ યુટ્યુબના માધ્યમથી તેમને અલગ અલગ જગ્યાએ જઈને અલગ ખેતી કરવાનો વિચાર આવ્યો. શરૂઆતમાં તેમણે કોઠાસૂસથી નાનો ડોમ બનાવ્યો હતો, જેમાં ખીરા, કાકડી અને કેપ્સિકમ મરચાની ખેતી કરવાની શરૂઆત કરી અને લગભગ વર્ષ 2016માં તેની ખેતી શરૂ કરી હતી. હવે સરકાર દ્વારા તેમને મિની નેટ હાઉસ મળેલા છે, એમાં વ્યવસ્થિત રીતે ખીરા, કાકડી અને કેપ્સિકમ મરચાની ખેતી કરે છે.
આ એક અલગ પ્રકારની ખેતી કરે છે કે જેમાં સરકારશ્રી દ્વારા ડોમ પદ્ધતિથી થાય છે ને એમાં ખીરા, કાકડી અને કેપ્સિકમ મરચાની ખેતી થાય છે.
ભાવ
એની અલગ ડિમાન્ડ હોય છે. હોટલ ને રેસ્ટોરન્ટમાં આનો યુઝ વધારે થાય છે. આમાં મહેનત તો વધારે પડતું અંદર ડોમની અંદર જ કામ કરવાનું હોય છે અને સારું એવું ઉત્પાદન પણ ખેડૂત આમાં મેળવે છે.
પાણી કેવું જોતું?
પાણી આમાં ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ દ્વારા જ આપવામાં આવે છે.
ઝાકળને કોઈ નુકસાન?
ઝાકળ કે આમાં કોઈ આવતું નથી, કારણ કે સરકારશ્રી દ્વારા ડોમની અંદર જ ખેતી કરવાની હોય એટલે ઝાકળ કે વરસાદ કે તાપ તડકો કાંઈ નડતું નથી.
આ યુવાન ખેડૂત કિશોરભાઈએ જણાવ્યું હતું કે કેપ્સિકમ મરચા લીલા, પીળા અને લાલ એમ ત્રણ કલરના થાય છે. લીલા કલરના કેપ્સિકમ મરચા માર્કેટમાં 50થી 60 રૂપિયા પ્રતિ કિલો વેચાય છે, જ્યારે લાલ અને પીળા કેપ્સિકમ 80થી 200 રૂપિયા કિલો સુધી ભાવ મળી રહે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વેલાવાળા શાકભાજી ઓફ સિઝનમાં કરવાના હોય છે, ત્યારે શિયાળામાં અમે મર્શિંગ અને ગ્રો કવરની ખેતી કરીને તુરિયા, ગલકા, કાકડી એવી ખેતી કરીએ છીએ, એમાં પણ સારા ભાવ મળી રહે છે. જ્યારે મારા પિતા ખેતી કરતા આજથી 8-10 વર્ષ પહેલા, ત્યારે અમારે વાર્ષિક 2-2.5 લાખ રૂપિયા ખેતીમાંથી મળતા. અત્યારે આ બધી આધુનિક ખેતી કરવાથી લગભગ 10-12 લાખ રૂપિયાની ઇન્કમ મળે છે. ભણેલા યુવાનોને અત્યારે આધુનિક રીતે ટેકનોલોજી સાથે ખેતી કરીને વધારે આવક મેળવવી જોઈએ. વધારે આવક મેળવવા માટે વધારે ડ્રીપ ઇરિગેશન અને નેટ હાઉસની ખેતી કરી વધારે આવક મેળવી શકાય છે.